ધીમે ધીમે સમાજનું પણ ઘટતું જાય છે આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જયારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલુ ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે વન ચાઇલ્ડ નો ટ્રેન્ડ ચાલુ થયો વન ચાઈલ્ડ અને ઘણા વળી પરિવાર તો જેટલા સોફેસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડ નો ટ્રેન્ડ ચાલુ થયો છે નો ચાઇલ્ડ ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકો તો જોઈશે આપણા દાદાઓને યાદ કરો સાત ભાઈ હતા અને આજે આજે પરિસ્થિતિ બદલાઈશ આજે ઘણાના ઘરની અંદર કાકા કેવા વાળું કોઈ નથી મામા કેવા વાળું નથી ફુવા કેવા વાળું નથી આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની છે કારણ આપણે એવું માનતા હતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે આજે તમે વિચાર કરી લો કાશ્મીરથી ભાગ્યા ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા ત્યાંથી લઈને કોઈના કોઈ સ્વરૂપની અંદર આપણે ભોગવતા સમાજની આ સમસ્યા ઉપર પણ આપણું ફોકસ મિત્રો વધારવું પડશે ને એ વિશે હું આપનું ધ્યાન એટલા માટે દોરું છું કે જો આના વિશે નહીં વિચારીએ તો સો ટકા આપણે ગુમાવવું પડશે આપણે યુવાને આગળ કરીને યુવાનો શક્તિનું સર્જન કરીને આપણે સંગઠનની તાકાત બનાવી પડશે અને સંગઠનની તાકાત બનાવવા માટે જ્યારે વિશ્વમાં ફાઉન્ડેશન આટલું મોટું કાર્ય કરે છે એક ભેખ લઈને આખા વિશ્વની અંદર કામ કરે છે ત્યારે આખા દેશભરની અંદરથી અખિલ ભારતીય કચ્છ કરવા પાટીદાર સમાજના આગેવાનો ને યુવાનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે પ્રમુખ સાહેબ મારે કહેવું પડે છે કે કચ્છની અંદર પણ ગાંધીધામ અને કેટલાક વિસ્તારો એવા છે કે જે આજે પણ મિત્રો વિશ્વ અમીયાના સંગઠનમાં જોડાયા નથી કોઈ કારણ સંગઠનમાં જોડાવાનું છે ભાઈ આરપી પટેલને મજબૂત કરવા માટે નહીં તમારી સમસ્યાઓ તમારા પ્રશ્નો જ્યારે તમારા પગ ઉપર આ જિલ્લામાં આજ ધરતી ઉપર આવશે ને એ વખતે આ જ સંગઠન તમારી ઢાલ બનીને ઊભું રહેવાનું છે